નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગત તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા ખેડબ્રહ્મા નવા માર્કેટયાર્ડ ખાતે એક હજાર ચારસો બાવન રૂપિયાના ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ હતી. ત્યારથી રોજની આશરે પચાસ ખેડૂતોની મગફળીની આવક થઈ રહી છે. ગત તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ સરકાર દ્વારા ખેડબ્રહ્મા નવા માર્કેટયાર્ડ ખાતે એક હજાર ચારસો બાવન રૂપિયાના ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરાઈ હતી. ત્યારથી રોજની આશરે પચાસ ખેડૂતોની મગફળીની આવક થઈ રહી છે. સવારે સાડા આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી ખરીદી ચાલુ રહી છે અને કર્મચારીના કામ અંતર્ગત મોડી રાત સુધી વ્યસ્ત રહેવું પડે છે. ખરીદી ઝડપથી થાય તે માટે માર્કેટયાર્ડમાં પાંચ વજન કાંટા મૂકવામાં આવેલ છે. આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યા સુધી અઢીસો ખેડૂતોનો માલ આવેલ હતો તેવું માર્કેટયાર્ડના સેક્રેટરી રાહુલભાઈ પટેલે જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.